તો આ સર્વે કઈ રીતે કરવો તે માટે તમારે સૌપ્રથમ તો એક પ્લે સ્ટોરમાં સરકારશ્રી દ્વારા કૃષિ પ્રગતિ એપ્લિકેશન મૂકવામાં આવી છે, તે એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની છે. તે એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તમારે તે એપ્લિકેશનને ઓપન કરવાની છે. જેવી તે એપ્લિકેશન ઓપન કરશો એટલે અમને તમને અહીં મોબાઈલ નંબર દાખલ કરવાનું ઓપ્શન આવશે અને અહીં ઓટીપી ઓટીપી મેળવો તેના ઉપર ક્લિક કરવાનું ઓપ્શન આવશે. તો સૌપ્રથમ તમારે પહેલાં ખાનામાં મોબાઈલ નંબર દાખલ કરો, તેમાં જઈ અને તમારો મોબાઈલ નંબર દાખલ કરી લેવાનો છે. જેવું તમારા મોબાઈલમાં તમે ઓટીપી મેળવશો એટલે સૌપ્રથમ તો તમારે આ વિગત નાખવાની છે. સૌપ્રથમ તો તમારું રાજ્ય નાખવાનું છે, તમારો જિલ્લો પસંદ કરવાનો છે, તમારો તાલુકો અને તમારું ગામ. આટલું પસંદ કર્યા બાદ તમારે સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને નવો પાક ઉમેરો એવું ઓપ્શન જોવા મળશે. તેમાં તમારે ક્લિક કરી અને સૌપ્રથમ તો તમારું ખેતરનું નામ જે પણ હોય તે અહીં નાખી દેવાનું છે અને તમારા જે પણ પાકમાં નુકસાન થયું હોય, તમે જે પણ વાવેતર કર્યું હોય તે તમારે અહીં સિલેક્ટ કરી લેવાનું છે. જેવું તમે તે સિલેક્ટ કરશો એટલે તમારા જે પણ વિગત ભરી હશે તે વિગત આવી જશે. ત્યારબાદ તમને નીચે જો તમે તે સિલેક્ટ કરશો એટલે તમને તમે જે પણ વિગત ભરી હશે તે તમામ વિગતો જોવા મળશે. તો ત્યારબાદ તમને નીચે સર્વે નંબર પરથી ખેતરની સીમા મેળવો તેવું એક ઓપ્શન જોવા મળશે. તેના ઉપર તમારે મેળવો ઉપર ક્લિક કરી અને સિલેક્ટ કરી લેવાનું છે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે તમને તમારું ગામ, તાલુકો, જિલ્લો પસંદ કરવાનું ઓપ્શન આવી જશે અને તમને તમારો સર્વે નંબર પસંદ કરવાનું ઓપ્શન આવી જશે. તો આ તમામ વિગતો તમારે ભરી અને લોગિન કરી લેવાનું છે.